અને આજ છે ફુલકાજળી નું વ્રત. કે આપણે તો નથી, જેને હોય ને હોય, બાકી આપણે થોડું હોય. તો વાગવા આવી ગયા છે અગિયાર. હું નીકળી ગયો છું હવેલીથી ઘરે જવા માટે, કેમ કે જે વાળું બાળું બાકી હતું, વાળું બધું બાકી હતું. આજ હતું જાગરણ, આપણે અગિયાર વાગે જ કર્યું. મેં કીધું મારે તો ઈવડા એ કરશે જો કે કોઈ. જય માતાજી મિત્રો, સાથે બધાને મળીશું ને નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું મજામાં જ છું. હવા હવારમાં જાગીને ચીરે ઉપર લીધો પાવડો. મજામાં તો જ પાવડો ન કરવું પડે નહીં. બાકી શું કેવું તમારે હચકોટું? અત્યારમાં જાગીને આવી ગયો ચીજ ધોર્યા કામે. હવાર હવારમાં જાગીને આજ કાંઈ કામ હતું, કામ તો ઘણું છે પણ કરવાના ધોર્યો કપામાં, કેમ કે પછી કપામાં પાણી જવા દેવું હોય. આ દીના નાથ નો આવે, વરસાદ ન આવે તો કે આવી જ જાય એમ વિશ્વાસ છે મને, એટલે કરું છું ત્યારમાં ધોર્યો. અને આજ છે ફુલકાજળી નું વ્રત. કે આપણે તો નથી, જેને હોય ને હોય, બાકી આપણે થોડું હોય. અમુક ને હોય, અમુક ને ન હોય, બધાને હોય જ તે કે છોકરા ના હોય, બાકી તો હોય. હું ક્યાં નથી ભૂલાઈ ગયો મારે. બીજું વાત રોજ યાદ આવી જાય તો હાલો હેને ધોરિયા મંડું કરવા. ફાઇનલી થઈ ગયો ધોરિયો. હાલત જરા ખરાબ નથી થઈ કહેવાય, અહીંયા શું કહેવાય, ખાલી પૈસો વળ્યો છે, બાકી કાંઈ નથી. ધોરિયો આપણો કમ્પ્લીટ. હવે જ આવી બીજો કામ માટે. ધોરિયો કરીને ગયો તો દવા છાંટવા માટે. એક પોપ છાંટો, એક કે બે છાંટો હતા, એમાં અડધો પોપ છે ખૂટ્યો નહીં, નહીં તરત મને બંધ થઈ ગયો. કાંઈક લોસો જે શી ખબર. તો પાણી પહેલાં બીજામાં લેવું પડશે અને જોવું પડશે કે શું વાંધો છે. ઘરે કારીગર બની ગયા છે. આવી ગયો હાથમાં ડિસમિસ કરી નાખ્યો પોપને ઊંધો. હવે એ ખુલ જાય ભાયા, તો ખોલવાનું કહી દેવી શરૂ અને જોઈ જોઈ શું વાંધો છે. હાલતા એટલે બંધ થઈ જાય છે ભાઈ. પોપ અંદર જો કોક આવો સીન હોય છે, તમે કોઈ જોયો ન જોયો હોય, મને લાવ બતાડી દઉં. આમાં ક્યાં વાંધો હોય કોને ખબર. સાપુ દબી જોઈવી, શેડા હલાવી જોઈવી ક્યાંક જો થાય તો, બાકી તો રામ રાજ્ય હાલશે. થઈ ગયો શરૂ દોસ્ત. જો અહીંયા કંઈક વાંધો છે કહું, જો આમાં આમાં એકાદા વાંધો છે તો રેડી. હાલો રાગે આવી ગયું તો સાંજ થાય પાછું. આ ડોલમાં પાણી ભર્યું છે એટલે સાંજ થઈ હવે. સાટી દીધી ફાઇનલી. શું દવા સાટે સાટી દીધી ફાઇનલી. છોડે મનીમાં દવા મગમાં થોડીક સાટવાની હતી, સાટી દીધી. તમને ખબર છે આપણે દવા છાંટવું વરસાદ ન હોય એવું તો બને નહીં. તો દવા ધોવા માટે બોલાવી દીધો વરસાદ. એનું કામ શરૂ કરી દીધું એને, તો આવવાનું તો હમણાં ધોઈ નાખશે. હું ઘરે પડી ગયો, આ ધોઈ નાખશે એટલે મારે તો એ નહીં દી પાછા. આમ આમાં નથી પોહા, આમ ભેગું નથી થતું. તો હાલો જે થાય જોઈ જશે. ગુવારમાં છાંટવાનું છે ભાઈ.
ફાઇનલી દવા બવા ચટાઈ ગઈ, નાઈ ધોઈને થઈ ગયા, નવા કપડાં પહેરીને પાછા તૈયાર, ચાંદલો બાંડલો કરીને હેરસ્ટાઈલની આ હેરસ્ટાઈલ રાખો વિચાર છે. બાકી બેઠો અહીંયા ફોન બંધ જોવું ને કરું. તો ગાઈઝ, ઘરે ફોન જોઈ જોઈને કંટાળ્યો, ત્યાં આવી ગયો હવેલી. ફોન જોવા તો નહીં પણ આવે છે નહીં, એટલે તો પ્રથમ ને પહેલાં હે ને હવેલી ઉપર ચડી જાવ. ચડી ગયો હવેલી ઉપર અને આ જોઈ દર્શન વ્યૂ કાંઈક આવો છે, બહુ મસ્ત રીતે આવે છે. તો બે ચાર શાયરી આજ વળી પાછી બનાવી નાખું, બનાવી નાખી રીલ બિલ શેર ને કોમેડી વાળીને એવી બધી. આપણે ઇન્સ્ટાગ્રામમાં હજી સુધી તમે ન ફોલો કર્યો તો કરી નાખજો. રવિ સરકાર મોજલો શાયર બાજરો શાર, મોજલો શાયર તો આનું મારું નથી, મારા બે છે ભૂરો બાજરો શાર અને રવિ સરકારમાં જઈને ફોલો કરી નાખજો. બહુ મસ્ત મસ્ત રીલો આવશે હમણાંથી હવે, કેમ કે હવે પછી થોડાક સમયમાં મેળા પણ શરૂ થશે. વ્લોગ સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે વ્લોગ બહુ મસ્ત આવશે, કેમ કે મેળાનું શરૂ થશે. અત્યારે તો સ્પેશિયલ વ્લોગ બનાવી તો આવી ગયા હતા ગુંજી ખાતર જેવું હે ને, આવી ગયા હતા ઠુમરા ખાવા માટે. જાય હે ને હવેલી પાસે છે ત્યાં ઠુમરી કહેવાય, ઠુમરી. હા, ઠુમરી કહેવાય, મને ભૂલાઈ ગઈ, મેં કિશાળા ના કહેવાય, ઠુમરી જ કહેવાય. મને આ ખાવા બે વીણી વીણી જો તો ખાઈ નાખ્યું ઠુમરા. તો વળી પાછું સાંડલો બાંડલો કરી આવી ગયો નીલ્યો, સ્ટેન્ડ લેકર નીકળ ગયા હે રીલ બનાવવા માટે. રીલ બનાવવા જેવી ક્યાં જવાનું મને નથી ખબર. હું તો હતો જગાડો કે હાલ જવું છે, હું ઘરે કરવા દીધી નથી. ના ફોન મારા થઈ જાય રીલ બનાવતો બનાવતો. હા, તો હવે આમાં પેલા મોબાઈલ આમાં ફિટ કરી દઉં. મને સ્ટેન્ડ હું આમ રાખીને બતા મને બધા તમને બધા આમાં એવું સ્ટેન્ડ કમ્પ્લીટ કરી દઈએ. આવી ગયા લોકેશને, આપણું લોકેશન તળાવની પાસે. અને ગયો હજી એકને તેડવા, ધવલસિંહ ગોહિલને, એટલે કે ધવલાને તેડજો, એ આવશે પછી રીલ બનશે. કેમ કે બે ત્રણ જણાની કાંક હશે એવું આવવાનું એવું. અમે આવી ગયા છીએ તળાવ. તળાવ હજી કાંક એટલું ભર્યું છે ભાઈ હજી. અને જો લેન્સમાં વરસાદનો છાંટો પડી ગયો, સુંધળું આવતું છે, જરાક સાફ કરી નાખું. ક્યાં ગયો? હા, રેડી. છાંટા એક બાજુ શરૂ છે, રીલ બનાવે છે. ફાઇનલી પોશિંગ તો ખરી, પણ વરસાદ પણ શરૂ હોય. ધવલે આવી ગયો હવે તો એવું લાગે તો.
લે હરખો.
હા લે ભાઈ, હરખો લે ભાઈ, વિડીયો હરખો આવી તું લે.
હું હરખો
આવી ગયો ને?
આમાં ઓલું ન સડે, લાઈટ કા થાય.
હમ બધું સડે સડાવ હોય ને તો લાવો હોય તો હાલો.
લાઇટની માં દે સ્ટેન્ડ છે મારનું ઓલું કરી લાઇટની માં દે. તો હાલો બધા ભેગા થયા આવી બાકાજી કે બોલાવી દી ઘડીક રીલની એની છાંટા આવે એટલે લેન્સમાં પાછો લગભગ છાંટો પડી જશે, બ્લર બ્લર આવતું છે, પણ જેથી જય માતાજી. અત્યાર સુધી બનાવી તળાવે રીલ ને એવું વિડીયો વિડીયો બનાવી નાખે તળાવે. હળવો મેલા હોય છે ગાડી હમણાં હેઠું ઉતરે તળાવમાં બ્લોગના ચક્કરમાં હું બનાવતો ચક્કર એને આવતું બન્યું હોય. હવે જઈશું ગામમાં, એક પાવર માટે ડટો લેવો છે અને પછી પછી જવાનું આ ભાઈને વળે ઉતારવા, પછી જવાનું ઘરે. તો બની ગઈ રીલ બિલ, પાછા વળી સ્ટેન્ડમાં મૂકી દે મોબાઈલ અને એન્જોય કરો સ્ટેન્ડમાં તમે. ચલો તીન તીકડી કામ બિગડી નીકળ ગયે હે. બેહન ત્રણ ભેગા થઈને કામ બગડી ગયું કાંક હોય, પણ અમારે કોઈ જ બગડે નહીં ભાઈ, અમારે રેડી જ હોય, માતાજીની દયા. તો હવે જઈશ ગામમાં પેલા રામાપીરના મંદિરે, કેમ કે રીલનું કોન્ટેન્ટ કન્ટેન્ટ વિચારીને છે ને મૂક્યું હતું બે ત્રણ દીથી, તે બનાવતા આવી ત્યાં છે. આવી ગયા રામાપીરના મંદિરે રીલ બનાવવા માટે. તમારી મશીન આવી ગયા રામાપીરના મંદિરે ગામમાં દર્શન કરવા માટે, અને એક બે પાછી રીલ બનાવવાની હતી એટલે મેં તો એ કામથી જ આવ્યા હતા, પણ શ્રાવણ મહિનો શરૂ થયો હતો કીધું મહાદેવના દર્શન કરતા આવી મંદિરે જઈને, તો જલ્દીથી ને દર્શન કરી લઈએ પેલા. इसको जानते हो गाइस, देख रहे हो हरकत है इसकी। પહોંચી ગયા મિચ્છા મિચ્છા શું લેવાનું મને કઈ ખબર છે નહીં, પણ આવી ગયા છે. હવે જોવી શું લેવાનું છે ને શું શું લેવાનું. તો Rangila is Michya is coming soon, coming soon નતો કે આવી ગયા છે. ટ્રેક્ટર શું કરી લીધું? વાહ ભાઈ વાહ, હું નથી કર્યો હતો ત્યાં ભૂલાઈ ગયું મારે. આઈ એમ સોરી ગાઈઝ. હાલા રાખે એવું ભાઈ. This is સૌથી પહેલા આવી ગયા ક્યાં ડટો લેવા માટે મોટરનો ગુડ્ડો લ્યો.
ચશ્મા વસમા ચડાવી બાપુજીનો સ્કોર્પિયો નીકળી ગયો રોશનીના ઘર બાજુમાં, ઘર બાજુ જવા માટે, કેમ કે રોશનીને જવાનું હતું તેડવા અને દૂધ લેવા માટે, કેમ કે બનાવવાની હતી ખીર ને એવું. આજ છે ફુલકાજ ફુલકાજનું વ્રત હતું એટલે જાગરણ ને એવું હોય તો જાગતા હોય તો ભૂખ તો લાગે, તમને ખબર છે આપણને ભૂખ લાગે, મને લાગે. સ્પેશિયલ મારા માટે કીધું બનાવો ખીર, તો કે મારા જાગરણ નથી, બીજાને જાગરણ એના માટે બનાવવાનું. તો આપણે હારે બુરાટો વાગે તો પોગ આવી ગયા રોશનીના ઘરે, તો રોશનીને તેડતા આવી. તો વાગવા આવી ગયા છે અગિયાર. હું નીકળી ગયો છું હવેલીથી ઘરે જવા માટે, કેમ કે જે વાળું બાળું બાકી હતું, વાળું બધું બાકી હતું. આજ હતું જાગરણ, આપણે અગિયાર વાગે જ કર્યું. મેં કીધું મારે તો ઈવડા એ કરશે, જો કે કોઈ હતો નહીં પણ કંઈક
साला ये दुख का खत्म नहीं होता बे।
નહીં કરતા. તારે કેમ મારા કલેજા લગભગ તો હુઈ ન જાય તો હારે. તો આપણે ઘરે જે વાળું બાળું કરી લઈએ અને આપણે સુઈ જઈએ. ઈવડા એ કરે તો ભલે જે કોઈ હોય ક્યાંય, બાકી હુઈ જાય તો માતાજી સુખી રાખે. તો ઘરે જઈને વાળું બાળું કરી લઈએ અને આપણે હુઈ જાય, બીજું શું હવે. મળ્યું કાલ નડ્યું તો બધાને બાય બાય.